વડોદરાના ખોડિયારનગર ખાતે આવેલ ઓપન હેરિટેજમાં પોલીસ અને શંકાસ્પદ વાહન ચાલક વચ્ચે ફિલ્મી જેવા એક્શન દ્રશ્યો સર્જાયા હતા, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. લોકો ફિલ્મોમાંથી પ્રભાવિત થતા હોય છે અને તેને અનુસરીને એવા કામો કરતા હોય છે કે પણ પોલીસ જ્યારે ફિલ્મોની જેમ એક્શન સીન કરે તો સૌ કોઈ તેમની કામગીરીને બિરદાવતા હોય છે. આવો જ એક કિસ્સો વડોદરા શહેરના ખોડિયારનગર વિસ્તાર ખાતે આવેલી ઉત્પન્ન હેરિટેજમાં થયો હતો, જેમાં એક કાર ચાલક ઓપન હેરિટેજ ગેટમાં એન્ટ્રી લે છે અને ત્યાં ઉપસ્થિત સિક્યુરિટી ગાર્ડે સ્વિફ્ટ ગાડીવાળાને નોટબુકમાં એન્ટ્રી કરવા જણાવે છે. તે એન્ટ્રી કર્યા બાદ પાછળથી આવેલ પોલીસવાળા સિક્યુરિટી ગાર્ડને ઓપન હેરિટેજનો ગેટ બંધ કરવા જણાવે છે. પોલીસને જોતાની સાથે જ સ્વિફ્ટ ગાડીવાળો ગાડી પૂર ઝડપે હંકારી ગેટને ડેમેજ કરી નીકળી જાય છે અને પોલીસવાળા ફરીથી તે ગાડીનો પીછો કરે છે. આ સમગ્ર ઘટના ઉપર હેરિટેજના સીસીટીવીમાં કેદ થઈ હતી. આ બનાવની જાણ ઉપર હેરિટેજના પ્રમુખે પોલીસને જણાવી, જેથી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ સમગ્ર બનાવમાં પગલે પણ હેરિટેજના રહેવાસીઓનો જીવ તાળવે ચોંટ્યો હતો. સદનસીબે આ ઘટના દરમિયાન સાયકલ ફેરવતા ભૂલકાઓ તેમજ અન્ય વ્યક્તિઓને કોઈ ઈજા પહોંચી ન હતી. ઓપન હેરિટેજના સ્થાનિકોનો આક્ષેપ છે કે તેમના એપાર્ટમેન્ટમાં રહેતા ઘણા લોકો ભાડે રહે છે અને તેઓ પોલીસ વેરિફિકેશન કરાવ્યું છે કે નહીં તે પણ તેમને ખબર નથી. આવા અસામાજિક તત્વો જો ભાડે રહેવા આવે તો સોસાયટીના રહેવાસીઓ પણ તકલીફમાં મૂકી શકાય છે.
રાત્રે 9:25 ગાડી આવી. હું કોઈ એન્ટ્રી પાડો, મેં રેગ્યુલરમાં બધાને એન્ટ્રી પાડું છું, અમે એન્ટ્રી પાડી. મને ખબર નહીં કે આવું બનાવ બનશે. 9:25 અમે એન્ટ્રી પાડી, ટાવર નંબર, એમનું નામ લખ્યું, મોબાઈલ નંબર, કેટલા ગયા, બધી નોંધ કરી. તો પછી ગાડી આગળ ગઈ. વાય વાય બીજા સ્ટાફના માણસો આવ્યા, એટલે કે ઊભા રહ્યા 2 મિનિટ. પછી આગળ જઈને ત્યાં દોડતા દોડતા એકદમ પાછા આવ્યા 5 મિનિટમાં. મને કે ગેટ બંધ કર જલ્દી. એટલે મેં ગેટ બંધ કરી, આ ચેન છે ને લોકની, મેં વીંટાળી દીધી, ખોલીને. હું ચાવી લેવા અહીંયા ત્યાં ગાડી ઝડપથી ગેટ તોડીને બહાર નીકળી ગઈ. ચાવી લેવાની આગળ વધી બી ન શક્યો, તો ત્યાં ઊભો રહ્યો તો મને બી તકલીફ પડે.
ગઈ રાત્રે જે 9:20થી 9:25ની વચ્ચે એક ગાડી, ખાલી ગાડી નંબર એકલો જ એને લખીને સિક્યુરિટી પાસે 4066 GJ 6 4066 એકલો લખીને જતો રહ્યો. 5 મિનિટ ધીરેથી અહીંથી જાય છે અને રિટર્ન 5 મિનિટમાં ડિસ્ટાફવાળા આવેલા હોય છે એવું કહે છે બધા. અને એ લોકો ત્યાં આગળ અંદર ગયા, ડિસ્ટાફવાળાએ સિક્યુરિટીને ગેટ બંધ કરાવડાવ્યો, ગેટને સાકર મારી તારું મારવા જાય છે ત્યાં સુધીમાં ગાડીવાળો મારુતિ સ્વિફ્ટવાળો સ્પીડમાં ગાડી એકદમ, છોકરાઓ રમતા હતા અને બધા હતા, અને સ્પીડમાં ગાડી લઈને દરવાજાને તોડીને ભાગી ગયો છે.